જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું દશામાના વ્રતની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દશામાનું વ્રત શ્રાવણ માસમાં અમાસના દિવસે લેવામાં આવે છે. વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી પવિત્ર થઈ અને દશામાની વાર્તા સાંભળવી અને બની શકે તો દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા. પહેલે દિવસે માટીની સાંઢળી બનાવવી અને પછી તેનું પૂજન કરવું. દસમા દિવસે તે સાંઢળીને જળમાં પધરાવી દેવાની. પાંચ વર્ષ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં એક રૂપાની સાંઢળી દાનમાં આપવી અને આ વ્રતથી ખરાબ દશા પલટાઈ જાય છે અને સુખ અને શાંતિ મળે છે. શ્રાવણ મહિનામાં અમાસના દિવસે ગામની સ્ત્રીઓએ દશામાનું વ્રત લીધું. વ્રતવાળી બહેનો નદીએ નાહવા જવા લાગી. નદીને કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ એટલી બધી સ્ત્રીઓને નહાતી જોઈ અને દાસીને પૂછ્યું કે પેલી સ્ત્રીઓ કયું વ્રત કરે છે? ત્યારે દાસીએ નદીએ જઈને પૂછ્યું કે તમે કયું વ્રત કરો છો? એક સ્ત્રીએ કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. બીજી સ્ત્રીએ કહ્યું કે દસ સૂતરના તાતણા લેવા, તેને દસ દસ ગાંઠો વાળવી અને તે દોરાને કંકુ દેવો અને તે દોરો હાથે અને કળશે બાંધી દેવાનો. કળશે દોરો બાંધી અને દશામાના નામનો દીવો કરી અને સ્તુતિ કરવાની. દાસી મહેલમાં આવી અને રાણીએ એને વાત કરી. ત્યારે રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું કે હું દશામાનું વ્રત કરું? ત્યારે રાજા કહે કે તારે શા દુઃખે વ્રત કરવું પડે? રાણી કહે કે નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે અને જીવનમાં શાંતિ મળે. રાજા કહે કે મારે ધનની ખામી નથી, ઘોડા, હાથી, રાજપાટ બધું જ છે. રાજાના અભિમાન ભર્યા વચનોથી રાણી રિસાઈ ગઈ અને રાત્રે ખાધા વગર શયનખંડમાં જઈને સૂઈ ગઈ. રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે રાજ્યમાં ફરી વળ્યા. સવાર પડતા જ રાજ્યમાં આંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસોય ન મળે, કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણોય ન મળે. પ્રજા રાજાને વિનવીને કહેવા લાગી કે હવે તમે પહેરેલા લુગડે બહાર નીકળો, તમારા માથે ખરાબ દશા બેઠી છે. રાજા અને રાણી બંને કુંવરોને લઈને ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામના પાદરે ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ. રાણી રાજાને કહે છે કે આપણી દશા કઠણ છે, તો હવે આપણે અહીં રહેવામાં સાર નથી. આમ વિચારીને રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં કુંવરને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે કે બહેન, બટકું રોટલો આપીશ?
જા જા ભિખારણ, મારે ઘેર બટકું રોટલો લેવા આવી છે તે શરમ નથી આવતી? બહેનપણીને આવું કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરોને તરસ લાગી. રાણી બંને રાજકુંવરોને વાવમાં પાણી પીવડાવવા જાય છે ત્યાં તો બંને રાજકુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી તો રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવીને કહ્યું કે આપણા બંને દીકરાઓ વાવમાં પડી ગયા છે. રાજા કહે કે કલ્પાંત શા માટે કરો છો? જેમના હતા તેમણે લઈ લીધા. ત્યાંથી તેઓ દૂર ચાલ્યા. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બહેનનું ગામ છે, તેમને મળ્યા વગર કેમ જવાય? ગામના પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ અને ભોજાઈ તમને મળવા આવ્યા છે. બહેને વિચાર કર્યા કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો જ આવ્યા હોય, નહીં તો ઘોડાગાદી, હાથી, રથ, પાલખી વગર કેમ આવે? બહેને તો સુખડી બનાવી. સુખડી અને સોનાનું ભારે સાંકળું લઈ અને માટલીમાં મૂકી અને મોકલાવ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસો થઈ ગઈ હતી અને સાંકળું સાફ થઈ ગયા હતા. રાજાએ વિચાર કર્યો કે મા જણી બહેન મને મારી નાખવા રાજી ન હોય, પણ આ બધા દશામાના જ ખેલ છે. તેમણે માટલીને ભોયમાં ભંડારી અને તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. આગળ નદી કાંઠે તરબૂચની વાડી હતી. રાણીએ ખેડૂતને કહ્યું કે ભાઈ, અમને એક તરબૂચ ખાવા આપો તો સારું. ખેડૂતે એક તરબૂચ ખાવા માટે આવ્યું આપ્યું, પણ સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં આવું નિયમ હતું. તેથી તરબૂચ ખાટલામાં મૂકીને તેઓ સૂઈ ગયા. ત્યાં તો કોઈ રાજાના સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામના રાજાનો કુંવર રિસાઈને ક્યાંક નાસી ગયો હતો. તેથી તે રાજાએ ચારે બાજુ સૈનિકોને શોધ કરવા મોકલ્યા હતા. હવે ખાટલામાં જે તરબૂચ હતું તે એકાએક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા ખાટલા સુધી આવી પહોંચ્યા અને તેમાં ગુમ થયેલા કુંવરનું મસ્તક જોયું. સૈનિકોએ રાજા અને રાણીને અપરાધી ગણી અને ખૂબ જ માર માર્યો અને દોરડાથી બાંધી અને બળજબરીથી રાજાના મહેલે લઈ ગયા. પછી કુંવરનું મસ્તક જોઈ અને રાજાએ બંનેને હત્યારા ગણી અને કેદખાનાની કોટડીમાં પૂરી દીધા. બંનેની આવી માઠી દશા હતી કે મહેલના વાસી હવે જેલના વાસી બની ગયા હતા. આમને આમ શ્રાવણ મહિનાના અમાસનો પવિત્ર દિવસ આવી ગયો અને રાણીના મનમાં થયું કે પોતાના પતિએ દશામાના વ્રતની અવગણના કરી હતી, તેથી માતા રૂઠ્યા છે, માટે હું આ વખતે દશામાનું વ્રત કરું. તેણે દસ દિવસ સુધી દશામાના વ્રત કર્યા અને દશામાની ક્ષમા માંગી. કેદખાનાનો ઉપરી ભલો અને ધર્મિષ્ઠ હતો.
તેથી તેણે રાજ રાણીને ઉજવણું કરવાની સગવડ કરી આપી. વ્રતના દસ દિવસ પૂરા થતાં રાણીએ દસ મુઠ્ઠી ઘઉં મંગાવ્યા. તેને માટીમાં નાખી અને માટીની સાંડળી બનાવી અને પછી તેણે રાજાને પોતાના હાથે જમાડ્યા અને રાજાએ પણ જમતા પહેલાં દશામાને પ્રાર્થના કરી અને ભૂલ બદલ ક્ષમા માંગી. રાણીએ આખો દિવસ સાંડળીને પોતાની કોટડીમાં જાળવી રાખી અને સવારના ચાર વાગતા જ નજીક આવેલી નદીમાં સાંડળીને જળમાં પધરાવી દીધી. બરાબર એ જ વખતે મહેલમાં સૂતેલા રાજાને સ્વપ્ન આવ્યું કે હે રાજા, જેને તેમણે કેદખાનામાં પૂર્યા છે તે બીજા રાજ્યના રાજા રાણી છે અને તેમને તારા કુંવરની હત્યા નથી કરી. તારો કુંવર તો તેના મોસાળે ગયો છે, તે હવે આજે સવારના પહોરમાં જ મહેલે પાછો ફરશે. માટે ભલા રાજા રાણીને કેદખાનામાંથી મુક્ત કરી અને તેમને ક્ષમા માંગજે. જો તે આ મારી વાત ન માની તો જેવી તે રાજા રાણીની અવદશા થઈ તેવી જ દશા તારી અને તારી રાણીની થશે. સ્વપ્નમાં રાજાએ દશામાએ રાજાને દોરવણી આપી હતી. રાજા પછી સૂતો નહીં અને મહેલમાં બધાને સ્વપ્નાની વાત કહી જણાવ્યું કે સવારે કુંવર આવી જશે. સવારના પહોરમાં જ રાજકુંવર ઘેર મહેલે પાછો આવ્યો. રાજાએ ખાતરી કરવા પેલું કુંવરનું માથું જોયું તો લીલું તાજું તરબૂચ હતું. સ્વપ્ન સાચું પડ્યું. તેથી પેલા રાજા રાણીને જેલખાનામાંથી જાતે લઈ આવ્યા અને ક્ષમા માંગી અને તેમને નવડાવી સારા વસ્ત્રો પહેરાવી જમાડ્યા બાદ રાજા અને રાણીને રજા આપી અને કહ્યું કે તમે મારા ગુનામાં નથી, પણ તમારા ઉપર કોઈ દેવીનો કોપ ઉતર્યો હોય તેવું લાગે છે. રાણી રાજાને કહે છે કે આ ચાલો આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી ત્યાંથી રથમાં બેસી અને બહેનના ઘર પાસે જાય છે. રાજા વિચારે છે કે મા જણી બહેન મારી નાખવા રાજી ન હોય, માટે માટલી કાઢીને જોતા જઈએ. જ્યાં ખોદીને જુએ છે ત્યાં તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું ભારે સાંકળું દીઠું. માટલી રથમાં મૂકી અને રાજા અને રાણી ત્યાંથી આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરાઓ લીધા છે ખરા, પણ પાછા કેવી રીતે આપવા? તેમણે ઘરડા ડોશીમાનું રૂપ લીધું. છોકરાઓને આંગળીએ વળગાડી અને આવ્યા અને બૂમ પાડી અને કહ્યું કે ભાઈ, જરા રથ ઊભો રાખને, આ બંને રાજકુમારો જેવા દીકરાઓ ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો અને તેમણે પોતાના બંને છોકરાઓને ઓળખી લીધા અને રાજકુમારોને વહાલથી ઉપાડી લીધા. આ ડોશીમા દશામાં હતા. તેમણે રાજાને કહ્યું કે હે રાજા, હવે તમારી દશા વળી છે. તેમને તમારા તમે તમારા રાણીના વ્રત અંગે ગમે તેમ બોલ્યા હતા, અભિમાન ભરા વચનો બોલ્યા હતા, તેથી તમારી દશા કપરી બની હતી. હવે તમને સમજાયું હશે.
કે કોઈ પણ દેવ અથવા દેવીની અગર કોઈ વ્રતની અવગણના કરવાથી કેવી બુરી દશા થાય છે. હવેથી તમને કોઈ પણ દેવ દેવીની નિંદા કરશો નહીં, કોઈ પણ વ્રતને વંખોડશો નહીં. આટલું કહી અને ડોશી રૂપે આવેલા દશામાં અંતર ધ્યાન થઈ ગયા. બધા રથમાં બેસી અને આગળ વધ્યા અને રાણીની બહેનપણીના ઘર આગળ આવ્યા. આ એ જ બહેનપણી હતી કે જેમણે પ્રથમ મુલાકાત વખતે રાણીને ધુતકારી કાઢી હતી. એ જ બહેનપણી દોડીને રાણીને ભેટી પડી અને બધાની જમીને જવા કહ્યું. પરંતુ રાણી બોલી કે બહેન, મારે દશા કઠણ હતી ત્યારે તે કટકો રોટલો એ મને ખાવા આપ્યો નહોતો. હવે તું મને મિષ્ઠાન જમાડે તો પણ નકામા છે. આમ કહી અને રાણીએ રાજાને રથ હંકારી મૂકવા કહ્યું. ત્યાંથી નીકળીને તેઓ પોલી પેલી ફૂલવાડી આગળ આવ્યા અને તેઓ વાડીમાં પેઠા એવી જ બળી ગયેલી વાડી લીલી છમ બની ગઈ. રાજાના આગમનની ગામમાં ખબર પડી ગઈ કે રાજા, રાણી અને કુંવરો અનેક કષ્ટો વેઠી અને સુખરૂપ પાછા ફર્યા છે. તેથી ગામના લોકો વાજતે ને ગાજતે સામા આવ્યા અને તેમનું સામૈયું કરી અને મહેલે પાછા લઈ આવ્યા. દશામાની પ્રસન્નતાથી રાજાનું ગયેલું સુખ પાછું સાંપડ્યું. રાણી દશામાનું વ્રત કરતી હતી. તેને પાંચ વર્ષો પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું રૂડી રીતે કરી અને રૂપાની સાંઢળી જળમાં પધરાવી, બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતની પૂર્ણાહુતિ કરી. હે દશામાં, જેવી રીતે તમે રાજા અને રાણીની દશા વાળી તેવી રીતે તમારું વ્રત કરનારને અને વાર્તા વાંચનાર તથા સાંભળનારની દશા વાળજો અને રૂડી સંતતિ અને સંપત્તિ આપજો. બોલો કૃષ્ણ.